હવે ગાઈસ વાહતાભાઈ Comedy કરાવશે. હા રે વાહતાભાઈ, ફૂલ Comedy થવાની છે હવે. Village Boy team આવી ગઈ છે.
હા હા હા, ઓલ ઓલ ટીમ. અમારે જીવણભાઈ બ્લોગર ઉંબળા હાલમાં ટ્રેન્ડિંગ હેડે ઇન્સ્ટાગ્રામમાં.
બોલો રામ શાપીરની જય. તો મિત્રો, આપણે આજે ઇકબાલ ગઢમાં આજે ઠાકોરજી ચાના ઓપનિંગમાં મળ્યા છે અને શ્રી ઠાકોરજી ચાના આપણા ઓનર શ્રી ગબ્બરજી અને અર્જુનભાઈ ઠાકોર અને અહીંયા પ્રવીણભાઈએ ફ્રેન્ચાઇઝી લીધી છે અને સાથે ચા તો હતો, પણ તમારા બધાના આશીર્વાદ ને બાબારીના આશીર્વાદથી મરચું પણ આજે આવી ગયું છે માર્કેટમાં. અને સાથે
અને ભેગા ભેગા ભેગી હળદરે આવી ગઈ છે.
આવો એટલે ઉઠો, જાગો અને
ઠાકોરજી ચા માગો.
હા, અને જો પ્રવીણભાઈ ની તમે ના આવી કહેતા હોય તો તમારા નજીકની દુકાનો અહીંયા જઈને ઠાકોરજીની ચા માગો. અહીંયા નહીં હોય તો એ પ્રવીણભાઈ નો કોન્ટેક્ટ કરશે, બરાબર? એટલે દુકાને દુકાને જઈને ઠાકોરજીની ચા માગો અને એકવાર ચાખશો એટલે ચાહક બની જાશો.
હા
શેક નહીં ઠાકોરજીની હળદર, શેક નહીં આ ઠાકોરજીનું મરચું શેન.
છે છે.
યસ હે. હા, અને બીજી વાત તો એ કે Arjun Thakor ને Gabbar Thakor એટલે બે બંકા, અને એને બંકા એટલા માટે કહેવા પડે કે એક નાના ઘરનો છોકરો હોય, નાના ઘરની દીકરી હોય, હાવ ગરીબ હોય, જેને માયક પકડવું હોય પણ જેને પોઝિશન ના હોય, એવા કોઈ માણસને જો કોઈ સ્ટુડિયોમાં લઈ જતો હોય, કોઈ ગવરાવતું હોય, સ્ટાર બનાવતું હોય, તો એ આ Gabbar Thakor ને Arjun Thakor બનાવે અહીંયા માટે તાળીઓ થઈ જાય. આ ગરીબ ઘરનો છોકરો ચેતન આજે એને 5-25 કમાતો કર્યો, એનું ઘર હેડ્યું જાય છે અને એવા માણસની આજે પ્રોડક્ટ આપણી વચ્ચે આવી છે એટલે આપણે તો બસ એને સપોર્ટ કરવો જ પડે ને. હા, કરશો ને સપોર્ટ? બોલો બોલો. વાહ ભાઈ વાહ, મારું ઇકબાલ ગઢ, બાકી ડેલી ગઢ.
હા, ના
શાંતિ ચમ
ચાચા પીધો હતી.
તમારી ભૂલ છે ને?
હવે પીયા એટલે પછી ખખડ છે હમણે.
એમ ચાલુ જ છે ઓલી કા ચાનું કેન્ટીન, પછી કહેતા નહીં.
હા, ચાલુ છે ને પોકા પર હમણાં આડો ઉતરીને.
હા, અત્યારનો લાવો લઈ લો, કાલ થાવું થાય પછી કહેતા નહીં કે અમે રહી ગયા.
હા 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 હા, ખરો ખરો.
હા, બાકી ભગત આજ ફરતો ફરતો વાહતો વાદી ઇકબાલ ગઢમાં પગ મેલ્યો હો.
હા આયો.
હા, મજા મજા થઈ જાય, લીલો લહેર થઈ જાય બાપા. આજ તો મળવા જેવા માણસો મળ્યા છે ને એટલે બધાય હારું. એક હિમાલયની ઘાટીમાંથી નાનચીક ભમકોડી પકડીને લાયો છે.
તમને બધાને બતાવી હતી, પણ અત્યારે થોડો ગરમી જેવો છે તો ઘરે મેલીને આવ્યો છે. પણ એને કે ભગત હુટા તાણે પંખો ફરે, મગજ ફરતો હોય, આન પગમાં સકર ગોઠવ્યો ને પગ ક્યાંય ના ટકતો હોય, તો બે ઘડી શ્રી ઠાકોરજીની ચા ઉકાળીને પી લેવાની મજા મજા થઈ જાય ને મનડો રાજી રાજી થઈ જાય.
હા, તો શું કરવાનું? એમ રેડી.
હા, આ ડેલીકટને હમણાં બે રકાબી પાઈ, હાથ ગામનો સમાધાન કરીને પાછો આવ્યો.
ઈ પાવર છે ઠાકોરજી ચામાં.
હા, અને આ ચા છે ને સાહેબ, કોણ બૂમ પડાવે?
આ ઠાકોરજી ચાએ તો મારા બે છોકરાનું હગું કરાવ્યું, ખબર છે ને?
હા, એટલે જ કહું છું ને તાર.
હા હા,
હા, આપણે ચારે વાત થઈ ગઈ બરાબર.
થઈ ગઈ ને વાત.
એટલે જેના જેના લગ્ન ના થતા હોય એ ચાની ચુસ્કી મારજો ઠાકોરજીની, એટલે થઈ જશે. શું કેવું?
મહેમાન આવે એટલે રેડા જેવો ઠાકોરજી ચા નો ચા મેલી અને પાઈ દેવાનો, એટલે એ વાત ફાઇનલ.
હા હા, અને સાહેબ શ્રી ઠાકોરજી ચાની એક વાત કહું.
આ ઠાકોરજી ચા પીને આવ્યો છે, તમે ઓનો કમાલ જુઓ.
હા, જો
હા,
ઠાકોરજી ચાનો પાવર.
ઠાકોરજી ચા પીએ.
હા, બંકો બંકો ઠાકોરની ચા પીઓ જો.
હા, ઠાકોરજી ચા પીએ એટલે મૂડ તો આવે પણ તાકાતે ભેગી આવે.
વાહ ભાઈ વાહ. હા, અને સાહેબ તમારે વર્ષો વર્ષો જૂનું જો વેર હોય ને, અને એમાં સાહેબ જો વસે ઠાકોરજી ચાની બે રકે બી આવી જાય ને તો ગમે એમાં સમાધાન થઈ જાય.
સમાધાન થાવું જ પડે.
હા, ઈ ઠાકોરજી ચાની તાકાત છે. એટલે ઉઠો, જાગો અને
ઠાકોરજી ચા માગો.
હા, બોલો બાબારીની.
જય.